શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 5 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેહ જ હું એ ભ્રમ. આપણે કોણ, આપણું કર્તવ્ય શું એ સમજવાનું જેમ વ્યવહારમાં જરૂરી છે તેવી જ રીતે પરમાર્થમાં પણ હું કોણ એ સમજાવવું જોઈએ. જેને હું મારા કહું છું તે તો હું નહીં જ. મારો દેહ કહ્યો તો હું તેનાથી જુદો જ નહીં કે? દેહને તાવ આવ્યો તો મને તાવ આવ્યો, દેહ સુકાઈ ગયો તો હું સુકાઈ ગયો એમ કહું છું એ ભૂલ જ, એ ભ્રમ જ. વાસ્તવિક દેહથી વેગળો હોવા છતાં પણ દેહ જ હું એવી ભાવના કરી એટલે હું સુખ દુઃખ અનુભવવા લાગ્યો. દુઃખ નહીં સુખ જોઈએ એવું મને લાગે છે. એનો અર્થ મારું મૂળ સ્વરૂપ એ નિત્ય સુખરૂપ જ હોવું જોઈએ. નદીમાંનું પાણી અને ત્યાંથી ઘડામાં આણેલું પાણી બંને એક જ, પણ ઘડામાંના પાણીનો સ્વાદ જુદો જ લાગે તો ઘડામાં કચરો રહી ગયો હોવો જોઈએ એમ આપણે સમજીએ છીએ. તેમ સુખરૂપ એવા આત્માના જ અંશરૂપ જીવ દુઃખરૂપ બન્યો, તેનું કારણ દેહની સંગતિ.
એક ગૃહસ્થની સ્ત્રીને પ્રસૂતિ થઈ. તે વેળાએ તેના મિત્રે ડૉક્ટરની મદદ અને એવી બીજી અનેક બાબતો માટે દોડધામ કરી, પણ તેને સૂતક જરી પણ પાડ્યું નહીં. એ મિત્રની જેમ આપણે દેહની બાબતમાં વર્તવું જોઈએ. કોઈ ઝાડને કાઢી નાખવું હોય અને ફરી તે વધે નહીં એવી ઈચ્છા હોય તો તેના પાંદડા ઉપર ઉપરથી તોડી કાઢવાથી કામ સરતું નથી. તેના મૂળને પાણી પાવાનું બંધ કરવું જોઈએ. તે જ પ્રમાણે સંસારરૂપી વૃક્ષને આપણે અભિમાનનું પાણી વારંવાર સિંચ્યા કરતા હોવાથી તે ખૂબ ફૂલ્યું ફાલ્યું છે, એટલે એ અભિમાન નષ્ટ કરવું જોઈએ. મેં કર્મ કર્યું એ ભ્રમને ફેંકી દેવો જોઈએ. ખરો કર્તા ઈશ્વર હોવા છતાં વિના કારણ જ જીવ હું કર્તા એમ માને છે. કર્તૃત્વ પોતાના પર લેવાથી જીવ સુખ દુઃખ ભોગવે છે. તો હું કર્તા નહીં રામ કર્તા એ ભાવના વધારવી એ જ ખરી ઉપાસના હોય. આપણી જિંદગીમાં જે જે કંઈ બને છે તે તે બધું ભગવાનની ઈચ્છાથી જ બને છે એવી ખાતરી થઈ ગઈ કે પછી સુખ દુઃખ રહેતા નથી. જેને એવી ખરી નિષ્ઠા છે તેનું તેજ કંઈક જુદું જ હોય છે. એવા માણસને અચલ સમાધાન મળે છે. વધુ તો શું? એ જ સાધુત્વનું મુખ્ય લક્ષણ જાણવું. એ આપણામાં આવે એ માટે જ સાધનાની બધી ખટપટ રહે છે. ખરેખર તમને બધાને ફરી એક જ કહું છું કે સદૈવ નામમાં રહેવાનો પ્રયત્ન કરો અને નીતિમય જીવન ગાળો, તેનાથી જ તમને ભગવાન મળશે. પરમાર્થમાં નીતિ અને શુદ્ધ આચરણનું ખૂબ જ મહત્ત્વ છે. જે શુદ્ધ મનથી પરમેશ્વરનું ચિંતન નામસ્મરણ કરે છે તેને સહાય કરવા પરમેશ્વર સદૈવ તત્પર હોય છે. આપણે એ પરમેશ્વરને શરણે જઈએ, તેમના નામનો પ્રેમ માગીએ. દીનદયાળ ભક્તવત્સલ ભગવાન કૃપાનો વરસાવ કરશે જ, એની ખાતરી રાખીએ. નામસ્મરણ સમજીને કરીએ. સમજીને એટલે કે રામ કરતા એ ભાવનામાં રહીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.